ભુજમાં આવેલા રાજાશાહી સમયના બાગ બગીચા ઉજ્જડ અને વેરાન જોવા મળી રહ્યા છે. પાલિકાની બેદરકારીના કારણે હમીરસર તળાવની મધ્યે આવેલો રાજેન્દ્ર પાર્ક દયનીય હાલતમાં જોવા મળી રહ્યો છે અને આવી જ દશા ખેંગાર બાગની પણ થઈ છે. જાણે પાલિકાને બાગ બગીચાની જાળવણીમાં કોઈ રસ જ ન હોય તેવું લાગી રહ્યું છે.
આપણા રાજાઓએ આ પ્રજાની સુખાકારી માટે કેટલા સરસ મજાના બગીચા બનાવેલા અને અલગ અલગ જ્યાં બગીચા બનાવ્યા અને કેટલી સુંદર મજાની જાળવણી કરતા હતા. જ્યારે આ અત્યારે નગરપાલિકાના શાસન આવતા લાખો કરોડોના ધોવાણા કાગળ ઉપર બતાવવામાં આવે છે. હકીકતમાં આપણે જોઈએ તો કોઈ જાતની વ્યવસ્થા નથી હોતી, ખોટે ખોટા ખર્ચા કરવામાં આવે છે. દેખભાળ માટે સાર સંભાળ કરવાની જે જરૂરિયાત છે એ કશું નથી કરતા.
એમાં એક એજન્સીને કામ આપવામાં આવ્યું છે. મને તે દિવસે ખબર પડી કે એજન્સીને મેં ફોન કર્યું તો એ એજન્સીએ એમ કીધું કે અમે આ બગીચો સુપ્રત કરી દીધો છે. એટલે તરત જ મેન હેડ આપણા મિલનભાઈ છે, એમને કીધું ભાઈ શું છે પરિસ્થિતિ, કે આપણે હજી બગીચો લીધું નથી, એમાં ઘણા કામ બાકી છે. જે કાલે પછી હું અહીંયા જોવા ગયો તો જે એજન્સીનો માણસ હતો એ કામ કરતો હતો, ઘાસ જંગલ જેવો થઈ ગયો હતો, બધો કાપતો હતો. એ ફોટા હું લઈ આવ્યો છું. તો હવે આ પાછળથી જે જે મને જાણ થશે તે તે એની સુધારો કરતો જઈશ, બરોબર.